મિત્રો, ઈસવીસન 2026ની શરૂઆત થઈ ચૂકી છે. અંકશાસ્ત્રનો વિચાર કરીએ. હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હંમેશાની જેમ તમારી સાથે તમારા માટે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ કંઈક વિશેષ આપવાની વાત અને હેતુ સાથે પ્રસ્તુત કરું છું આજની વાત. 1થી 9 અંક છે. 2026માં કયા અંકના જાતકોએ કયા અંક સાથે વધારે રહેવું જોઈએ અને કયા અંકથી દૂર રહેવું જોઈએ? લાઈક હું તમને ઉદાહરણ તરીકે કહું કે ધારો કે તમારો જન્માંક 1 છે, એટલે કે તમે કોઈ પણ મહિનાની 1 તારીખે, 10 તારીખે, 19 તારીખે, 28 તારીખે જન્મેલા છો, તો તમારો જન્માંક 1 થાય. તો તમારે મિત્રો હંમેશા એવા લોકો સાથે ભાગીદારી કરવી નહીં, અગર તો એવા લોકો સાથે સંબંધ બાંધવો નહીં, અગર તો એવા જાતકોથી દૂર રહેવું જોઈએ કે જેમનો અંક 4 હોય, અંક 7 હોય, અંક 8 હોય અને જરૂર પડે તો અંક 6થી પણ દૂર રહેવું જોઈએ. અંક 2ના જાતકો, તમારે હંમેશા 2026ના વર્ષ દરમિયાન અંક 4, અંક 7, અંક 8ના જાતકોથી દૂર રહેવું જોઈએ. કેમ આવું બોલી રહ્યો છું? કારણ કે 2026નું ટોટલ થાય છે 1, એટલે સૂર્યની સત્તા છે. વચ્ચે બે વાર 2 આવે છે, ચંદ્રની સત્તા છે, પછી 6 આવે છે, શુક્રની સત્તા છે. હવે મૂળભૂત રીતે અંક 1નો માલિક સૂર્ય છે અને મેં દૂર રહેવાનું કહ્યું છે અંક 4, 7 અને 8. અંક 1 અને 2 સૂર્ય અને ચંદ્ર એના માલિક છે અને અંક 4 રાહુ, અંક 7 કેતુ અને અંક 8 શનિ છે. સૂર્ય અને ચંદ્રને રાહુ, કેતુ, શનિ જરા પણ ગમતા નથી, કારણ કે સૂર્ય ચંદ્રએ એમનો અમૃતપાન વખતે વિરોધ કરી અને શિરોચ્છેદ કરાવેલો, એમાંથી રાહુ અને કેતુનો જન્મ થયો. અને શનિ તો આમે આ બંને ગ્રહ સાથે કંઈ ને કંઈ વિરોધાભાસી વલણ ધરાવે છે. હવે અંક 3ની વાત કરું છું, ગુરુનો અંક છે. અંક 8નો વાંધો નથી, પરંતુ 3ના અંકના જાતકોએ અંક 1 સાથે, અંક 2 સાથે અને અંક 9 સાથે વિશેષ મિત્રતા કેળવવી જોઈએ. પરંતુ જો તમારો અંક 3 હોય તો તમારે અંક 6થી બિલકુલ દૂર રહેવું જોઈએ.
અંક 7થી પણ જુદા રહેવું જોઈએ અને અંક 4થી તો બિલકુલ જ તમે અલગ રહેજો, અન્યથા કેટલાક પ્રશ્નો તમારા માટે વર્ષ દરમિયાન સર્જાઈ શકે છે. અંક 4 રાહુનો અંક છે. રાહુ વાળા તો અમે સૂર્ય, ચંદ્ર, બુધ બધાને પસંદ કરતા જ નથી. અંક 4ના જાતકો હંમેશા અંક 1ના જાતકો, અંક 2ના જાતકો, અંક 3ના જાતકો, અંક 9 મંગળના જાતકોથી અમે હંમેશા ભાગીદારી, મિત્રતા, સગાઈ, લગ્ન, ધંધાકીય બાબતો, દરેક બાબતોથી અમે દૂર રહેવું જોઈએ, નહીં તો એમની ઓરા એકબીજાથી વિરોધાભાસી ઊભી થશે તો વર્ષ તમારું બગડી શકે છે. અંક 5ની વાત કરીએ, બુધ. તો બુદ્ધિશાળી માણસો અંક 5ના જાતકો, તમને શનિ, રાહુ, કેતુનો તો વાંધો નથી, અને ખાસ કરીને તમારે અંક 6 શુક્રવાળા છે, અંક 7 કેતુવાળા છે, અંક 8 શનિવાળા છે, એમની સાથે જો મિત્રતા કેળવો તો કોઈ વાંધો નથી. અંક 1ની આજુબાજુ તમે ફર્યા જ કરતા હો છો સૂર્યની આજુબાજુ, એટલે અંક 1નો પણ વાંધો નથી. પરંતુ અંક 5ના જાતકોએ અંક 2 બુધથી થોડા દૂર રહેવાની, બુધે ચંદ્રથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે ચંદ્ર બુધને પોતાનો પુત્ર સમજે છે, પણ બુધ પોતાની માતા ચંદ્રનું એટલું સન્માન કરતો નથી. એટલે 5ના અંકના જાતકોએ અંક 2ના જાતકોથી દૂર રહેવું જરૂરી છે. અંક 9ના જાતકોથી પણ અંક 5ના જાતકોએ દૂર રહેવું જરૂરી છે. હવે અંક 6ની વાત કરીએ, શુક્રનો અંક છે. બુધ તો તમારો ખાસ મિત્ર છે, શનિ તમારો મિત્ર છે, રાહુ તમારો મિત્ર છે, એટલે અંક 4 સાથે તમે મિત્રતા કરી શકો છો, અંક 6 સાથે કરી શકો છો, અંક 7 સાથે કરી શકો છો, અંક 8 સાથે કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ 6 નંબરના અંકના જાતકોએ અંક 1, અંક 3 અને અંક 9થી ખૂબ જ સાવધાની રાખવાની છે, દૂર રહેવાનું છે. અંક 7ની વાત કરીએ, કેતુનો અંક છે. મિત્રો, 2026 દરમિયાન તમારે અંક 1, 2, 3 થી તો અવશ્યપણે દૂર રહેવાનું છે. અંક 9 પણ તમારા માટે તટસ્થ છે, કંઈ ફાયદાકારક નથી, પરંતુ 7 નંબરના અંક તમને જો સૌથી વધારે ફાયદો કરે તો એ અંકના 4ના જાતકો હશે, અંક 5ના જાતકો હશે, અંક 6ના જાતકો હશે અને અંક 8ના પણ જાતકો હશે. વાત કરીએ અંક 8ની, શનિ મહારાજ કી જય હો. તો અંક 8ના જાતકો તમારે અંક 1થી તો છેટા રહેવાનું, સૂર્ય શનિના સંબંધો થઈ જશે, ભારે નુકસાન થઈ શકે. અંક 2થી આગળ રહેવાનો, ચંદ્રનો અંક છે, ભારે નુકસાન થઈ શકે છે.
તો અંક 8ના જાતકો, તમારા અને ગુરુના સંબંધો સમ છે, તટસ્થ છે, એટલે અંક 3નો ક્યારેક ક્યારેક તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ અંક 9નો વિચાર કરતા નહીં. અંતમાં આપણે અંક 9 ઉપર આવીએ છીએ. 2026 દરમિયાન અંક 9ના જાતકો તમારા માટે અંક 1 મિત્ર અંક છે, અંક 2 મિત્ર અંક છે, અંક 3 મિત્ર અંક છે, પરંતુ 4, 6, 7, 8 થી તમારે દૂર રહેવાનું છે એ વાત સુનિશ્ચિત છે. તો આ વાત એ ટૂંકી નજર દરેક અંકના જાતકોએ કયા અંક સાથે સુમેળ કેળવવું જોઈએ, કયા અંકથી આગળ રહેવું જોઈએ, કયા અંકથી દૂર રહેવું જોઈએ, કયા અંક સાથે મિત્રતા રાખવાની તન મન ધનથી લાભ થાય, એની એક વિશેષ વાત આ વિડીયોની અંદર મેં આપની સમક્ષ કરી છે. એનો અમલ કરવાથી ચોક્કસપણે ઈસવીસન 2026 તમારું સફળ થશે. નમસ્કાર, મળીએ.